સ્વામિનારાયણ વિરક્તિ વિરક્તિ. આજે આપણે સાકર વિશે જાણવું છે. ભગવાન તો સદા સાકાર જ છે. તર્કો આપી સમજીએ. હા, સાકાર એટલે શું? જેને કાંઈક આકાર હોય તેને સાકાર કહેવાય. એમ એ એ પ્રમાણે તો થાંભલો પણ સાકાર કહેવાય, ઘડો પણ સાકાર કહેવાય. જગતના જે જે પદાર્થો છે તેને કંઈક આકાર છે તેને સાકાર કહેવાય. સાકારના બે પ્રકાર છે, વ્યતિરેક સ્વરૂપ અને અન્વય સ્વરૂપ. પહેલા આપણે વ્યતિરેક સ્વરૂપે સાકારી જાણીએ. હા, ભગવાનના અક્ષરધામને વિશે ભગવાનનો આકાર છે અને ભગવાનના પાર્ષદ જે મુક્ત તેનો જે આકાર છે તે સત્ય છે, દિવ્ય છે અને અતિશય પ્રકાશયુક્ત છે. ને ભગવાનનો ને તે મુક્તનો જે આકાર છે તે પુરુષ જે વિભૂત છે અને સચ્ચિદાનંદ રૂપ છે. વચનામૃત ગઢડા અંત્ય થર્ટી એટ. હવે આપણે વ્યતિરેક સ્વરૂપે સાકાર ઈ જાણીશું. હા, ભગવાનના અક્ષરધામને વિશે મૂર્તિમાન તથા પોતાની અંતર્યામી શક્તિએ કરીને જીવોને વિશે વ્યાપીને રહ્યા છે ને મૂર્તિમાનની પેઢે ક્રિયા કરે છે, માટે તેને પણ મૂર્તિમાન જાણવા. વચનામૃત કાર્યણીનું ફૂલ. હવે આપણે સાકારની વાત એક ઓરડાના પદ દ્વારા જોઈએ. તેમાં હું રહું રે વિભુજ દિવ્ય સદા સાકાર, દુર્લભ દેવને રે મારો કોઈ ન પામે પાર. હા, શ્રી હવે આપણે શ્રી હરિકથિક તર્ક જાણીએ. સાકાર ન હોય તો કરતા પણ ન સંભવે, ન સંભવે. ભગવાન નિરાકાર નથી, કારણ કે ભગવાન થકી જ સ્થાવર જંગમ સૃષ્ટિ થાય છે. જો ભગવાન નિરાકાર હોય તો ત્યાં સાકાર સૃષ્ટિ કેમ થાય? જેમ આકાશ નિરાકાર છે તો તે થકી જેવા પૃથ્વીને વિશે ઘટાધિક આકાર થાય છે તેવા થતા નથી. ને બ્રહ્માદિક જે સૃષ્ટિ તે સાકાર છે તો તેના કરનારા જે પરમેશ્વર તે પણ સાકાર જ છે. વચનામૃત ગઢડા મધ્ય ટેન. હા, સાકાર ન માનીએ તો શાસ્ત્રના વચનો ખોટા થઈ જાય. શ્રુતિએ પણ એમ કહ્યું છે જે તે ભગવાન માયા સામું જોતા હવા અને જ્યારે જોવે ત્યારે શું ભગવાનને એક બે આંખો જ હોય, હાથ પગ પણ હોય, માટે સાકાર રૂપનું પ્રતિફલન થયું. કોઈ એમ કહેશે જે તે શ્રુતિમાં એમ કહ્યું છે જે તે ભગવાન તો કરચનાદિક રહ્યું છે ને સર્વત્ર પૂર્ણ છે.
ને શું તે તો કરચોનાદિકનો નિષેધ કર્યો છે, ને તો તો ને તો તે તો માઇક કરચોનાદિકનો નિષેધ કર્યો છે. ને ભગવાનનો આકાર છે તે દિવ્ય છે પણ માયિક નથી. એવી રીતે ભગવાન પુરુષોત્તમ છે તે સાકાર છે પણ નિરાકાર નથી, ને જે નિરાકાર કહે છે તે સમજતા નથી. વચનામૃત ગઢડા પ્રથમ ફોર્ટી ફાઈવ. હવે આપણે સાકારની વાત એક પ્રાર્થના દ્વારા જાણીએ. હે અક્ષર પુરુષોત્તમ પ્યારા, મંગલ કરનારા, પાયે પડીને વંદન કરતા બાળક સૌ તારા. સર્વોપરી સાકાર દિવ્ય છો, છો કરતા હરતા. હે અક્ષર પુરુષોત્તમ પ્યારા, મંગલ કરનારા. જય જય નારાયણ વિરક્તિ, ક્લેપ ફોર વિરક્તિ. તમે સાકરનું જાણી લીધું, વેરી ગુડ.